હું ચૂંટણી લડીશ અને જીતીશ, આ શબ્દ છે આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના, જેઓ જેલમાંથી બહાર આવ્યા છે અને સમર્થકોને સંબોધી રહ્યા હતા. ત્યારબાદ તેમણે મીડિયા સાથે પણ વાતચીત કરી હતી, જ્યારે પત્રકારોએ પ્રશ્ન કર્યો છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટી પણ મેદાને છે, Mumtaz Patel અને Faisal patel પણ તૈયારી કરી રહ્યા છે અને એક તરફ ગઠબંધનની વાત ચાલી રહી છે, તો તમે આખી ઘટનાને કઈ રીતે જુઓ છો? તો આ બાબતને લઈને ચૈતર વસાવાએ જવાબ આપ્યો છે મીડિયાને કે તેઓ છે Mumtaz Patel અને ફૈઝલ પટેલને પણ સમજાવશે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા સીટ પર આમ આદમી પાર્ટીના ઉમેદવાર chaitar vasava સુડતાલીસ દિવસના જેલવાસ બાદ અંતે બહાર આવી ગયા છે અને સમર્થકોનું અભિવાદન તેમણે ઝીલ્યું હતું. મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના નેતાઓ તેમાં તેમના સમર્થકો છે તેમના સમર્થનમાં ઉમટી પડ્યા છે. ચૈતર વસાવાએ જેલમાંથી બહાર આવતાની સાથે પોતાનું શક્તિ પ્રદર્શન કરવાની શરૂઆત કરી હતી. મોટી સંખ્યામાં લોકો પણ તેમના શક્તિ પ્રદર્શનમાં જોડાયા હતા અને આગામી લોકસભાની જે જે ચૂંટણી છે, ભરૂચ સીટ ખૂબ ફેવરેટ માનવામાં આવી રહી છે, જેમાં ચૈતર વસાવાનું નામ જાહેર થતાની સાથે જ હવે તેમણે કાર્યકર્તાઓને પણ તૈયારીમાં લાગી જવા માટે આહવાન કર્યું છે. ચૈતર વસાવાને લઈને પ્રશ્ન કરવામાં આવી રહ્યા છે, જ્યારે પત્રકારોએ ચૈતર વસાવાને પ્રશ્ન કર્યો કે એક તરફ ઇન્ડિયા ગઠબંધનની વાત ચાલી રહી હતી, પરંતુ અરવિંદ કેજરીવાલે તમને જેલમાંથી જ ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. કોંગ્રેસ અત્યારે ગઠબંધનથી છે તે દૂર જતી હોય તેવું દેખાઈ રહ્યું છે. Mumtaz Patel અને Faisal patel પણ તૈયારી કરી રહ્યા છે, તો આ ઘટનાને તમે કઈ રીતે જુઓ છો? તો તેમણે આ બાબતને લઈને કહ્યું છે કે હું ચૂંટણી લડીશ અને ચૂંટણી જીતીશ, તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો છે, વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને સાથે કહ્યું છે સ્વર્ગસ્થ અહેમદ પટેલ તેમણે આદિવાસી સમાજ માટે પણ ખૂબ કામ કર્યું છે અને હાલ તેમના જે દીકરા દીકરી છે Mumtaz Patel અને Faisal patel, જો તેઓ કોંગ્રેસની લોકસભા સીટ પરથી ચૂંટણી લડવાના છે તો હું તમને સમજાવીશ કે તેઓ ચૂંટણી જે છે કંઈ પણ સમર્થનમાં રહીને એકબીજાને સાથ સહકાર આપે તે પ્રકારની વાત તેમણે કરી છે. અને જો તેઓ ઇન્ડિવિજ્યુઅલ લડશે તો પછી તેઓએ કહ્યું છે કે અમે હજી મહેનત કરીશું, કાર્યકર્તાઓને હજી આહવાન કરીશું કે તેઓ આમ આદમી પાર્ટીને જીતાડે. આ બાબતને લઈને chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
લડીશ અને Faisal patel પણ કહેશે, તો તમે શું કરશો?
રાષ્ટ્રીય કક્ષાએ અઠ્યાવીસ જેટલા દળોનું ગઠબંધન થયું છે અને સીટ શેરિંગ પણ થઈ છે. હવે મુમતાજબેન અને ફૈઝલભાઈ સાથે મારે વાત નથી થઈ, પણ આજે બહાર આવ્યા છે, હું એમને પણ મળીશ, એમને પણ સમજાવીશ કે જે વખતે સ્વર્ગીય અહેમદભાઈ પટેલ પોતે હયાત હતા તે વખતે પણ આ બેઠક આપણે બચાવી નથી શક્યા, ત્યારે આજે ચૈતરભાઈ વસાવા આ પૂરી તાકાતથી ઉતરવાના છે અને લોકોના મુખે કે ચૈતરભાઈ જ ચાલે તો અમે અમને પણ વિશ્વાસ છે આ બેઠક અમે બધા સાથે રહીને લડીશું તો ચોક્કસ જીતીશું. અને અમારી તો અમારી રીતે પણ તૈયારી છે જ, અમે તો લડવાના છે ને જીતવાના છે, પણ એમનો સાથ અને સહકાર પણ અમને મળતો રહે અમે આશા પણ રાખીએ છીએ.
કે નહીં માને તો શું કરશો?
કદાચ ગઠબંધન ના થાય અને એ પણ ઉમેદવાર હશે, અમે તો ઉમેદવાર ડિક્લેર કર્યા છે અને અમે પૂરી મહેનત કરી રહેલા છે. ગઠબંધન થાય કે ના થાય પણ chaitar vasava લોકસભા લડવાના છે.
મીડિયા સાથે વાતચીતમાં ચૈતર વસાવાએ સ્પષ્ટ જે છે પોતાની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે અને હુંકાર ભરતા કહ્યું છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ગમે તે હોય, લોકોનો સાથ સહકાર મને મળી રહ્યો છે, તેના હિસાબે હું આગામી લોકસભાની ચૂંટણી લડવાનો છું, તે પ્રકારનો હુંકાર તેમના દ્વારા ભરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.